વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચાર આણંદથી મળી રહ્યા છે. આણંદના કઠાણામાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફની બેદરકારી સામે આવી છે. આરોગ્ય કેન્દ્રમાં વીજ પુરવઠો ખોરવાતા દર્દીઓ થયા પરેશાન. જનરેટર હોવા છતાં વીજ પુરવઠો શરૂ ન કરાતા દર્દીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા 3 મહિનાથી શરૂ થયેલી હોસ્પિટલમાં હજુ શરૂ નથી કરાયા જનરેટર. સ્થાનિકોએ જનરેટર ચાલુ કરવાનું કહેતા સ્ટાફનું ઉદ્ધતાઈ ભર્યું વર્તન સામે આવ્યું છે અને આ આખો ખુલાસો થયો છે, બેદરકારીનો પર્દાફાશ થયો છે. આણંદના કઠાણામાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફની બેદરકારીના લીધે દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે.
હવે 3 મહિના થઈ ગયા છે હોસ્પિટલને ખુલ્લે ઉદઘાટન કરે, રમણભાઈ સોલંકી ઉદઘાટન કરી ગયા, બરાબર 3 મહિના થયા, તો હજી 3 મહિનાથી જનરેટર શાના માટે પાછા ઉદઘાટન કરવા આવવાના છે, એના માટે બંધ રાખ્યું છે જનરેટર. જનરેટર 3 મહિનાથી બંધ છે, શાના કારણે બંધ છે એ અમે પ્રશ્ન કર્યો સાહેબને, તો સાહેબ એવું કહેવા માંગે છે એ મારી ફરજમાં આવતું નથી.
સીએસસીમાં દર્દીને ડિલિવરી કરાવી, બીજો દિવસ થયો. એસન વચ્ચે રાત્રે લાઇટ ગતી રહી, 12 વાગ્યાની આસપાસની લાઇટ ગતી રહી હતી, લગભગ બે કલાક ઉપર થયું, પણ એ લોકો સ્ટાફ વાળા એ લોકોએ કશું ધ્યાન ધર્યું નહોતું. પછી મેં એ લોકોને કીધું કે બેન કે તમે જીબીમાં કંઈક તો ઓફિસમાં ફોન કરો ને લાઇટની કઈ સગવડ કરો, જનરેટર છે. તો એ લોકોએ કીધું કે બેન જનરેટર કે ચાલુ નથી કર્યું, કે લાઇટ નથી, તો એ લોકોને તાત્કાલિક સગવડ કરવી જોઈએ. આમ અમે આમ કે છે કે દર્દીને તકલીફ ના પડવી જોઈએ. એ લોકો જોવા જ નથી આવ્યા. લાઇટ ગયા, લાઇટ ગઈ 2 કલાક થયા તો એ લોકો દર્દી બાજુ આવ્યા જ નથી કોઈ. અને પછી મેં જયારે કીધું ને તો એ લોકો મારી સામે લડવા માંડ્યા કે બેન તમે ઝઘડો કરો છો, આમ કરો છો, તેમ કરો છો, કે લાઇટ અમારા હાથમાં છે, કે આમ કર્યું.